જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો પપ્પા અત્યારમાં પેપર વાંચે છે અને આજ મારે અને પપ્પાને બેયને જવાનું છે અત્યારે બગસરા. કેમ પપ્પા?
હા, થોડુંક વ્યવહારિક કામ છે, શાકભાજી લેવાની છે. પછી બપોરે ગરમી બહુ હોય એટલે વહેલા હેર જઈ આવી.
હા,
અત્યારમાં શાકભાજી ભાજી લઈ આવી એવું કરી બધું પરચુરણ લેવાનું.
તો અત્યારમાં જઈ આવીએ, પછી તડકો થઈ જાય.
હા, પરચુરણ કામ છે ને એટલે જઈ આવી આજે.
તો ચાલો મળીએ છીએ સીધા બગસરા.
Our hearts beat to the city street.
તો ફાઇનલી બગસરા પૂગી ગયા છે. પપ્પા ગયા છે ગામમાં અને હું હવે જાઉં છું એની પાસે. પંખો રિપેરિંગમાં દીધો છે એટલે પપ્પા ત્યાં બેઠા છે. પંખો બળી ગયો છે કાલનો. તો પોસ્ટમાં આવી ગયા છે અત્યારે, આરપીએડી કરવાનું છે એટલે. તો ફાઇનલી આરપીએડી થઈ ગયું છે અત્યારે. પપ્પા, હવે કઈ બાજુ નીકળશું?
ડેપોએ જવું છે મેડિકલ બિલ દેવા માટે.
ડેપોએ જવું.
કટકીયાભાઈ આવી ગયા હોય ને તો એને દેવાના.
તો પપ્પા ગયા છે અત્યારે એસટી વર્કશોપમાં. આ છે અમારું બગસરાનું બસ સ્ટેન્ડ અને આ બાજુ છે વર્કશોપ. પપ્પા કામ પતાવીને આવે છે. કેમ થયું પપ્પા, થઈ ગયું ને કામ?
હવે રેડી થઈ ગયો. કટકિયાભાઈ ને ખીમાણીભાઈ બે હતા ને જૂના ક્લાર્ક, એટલે એને કીધું એ તો સાહેબ, પણ મેં કીધું એક આ માર્ચનું બિલ છે પંદર દિવસનું અને એપ્રિલનું, એટલે મને કે એનો એરોલ નાખવો જોઈએ.
હમ
એરોલ નંબર નાખી દઈએ ને એટલે કે હાલે, તમારી જેમ ઘણા આવતા હોય છે.
ઠીક થઈ ગયું ને એને પુગાય.
રેડી કમ્પ્લીટ થઈ ગયું.
ને હવે કઈ બાજુ જાવું?
હવે ગામમાં જવું ને
તો હવે આવી ગયા છે એસબીઆઈમાં, થોડુંક કામ પતાવવાનું છે. પપ્પા અંદર ગયા છે ને હું હવે જાઉં છું. એક તો લાઇટ નથી બગસરામાં અને એસબીઆઈમાં તો એટલી બધી મગજમારી છે ને, એ એટીએમ આપણું બેલેન્સ આપણા ખાતામાં હોય તો આ લોકો આપણે પાછું આધાર કાર્ડ દેવાનું, ત્યારે તમે ઈ કોમર્સ જે હોય ને ઓનલાઈન, એમાં તમે ટ્રાન્ઝેક્શન કરી શકો, એટલે માથાકૂટવાળું છે. તો અત્યારે આવ્યા છે એ બીઓબીમાં. આ છે અમારી બગસરાની બીઓબીની બ્રાન્ચ. કામ ન થયું, અત્યારે આવ્યા છે અમરેલી મધ્યસ્થ બેંકમાં. તો અત્યારે આવી ગયા છે દવા લેવા, કારણ કે ભાઈની દવા લેવાની હતી. અમરેલી ન મળી એટલે અહીંથી બગસરાથી કીધું તપાસ કરીએ, મળી જાય તો. અત્યારે ભૂગ્યા છે માર્કેટમાં અને પપ્પા લે છે બકાલું. ગયા છે બીઓઆઈમાં, પણ અહીંયા જોયું તે આ તો ભાઈ શટર બંધ છે, ધક્કો થયો. કેમ પપ્પા?
લાઇટ નથી એટલે બંધ હોય છે બેંક. કેમ
લાઇટ વગર હું ધક્કો થયો. પાટલી લઈને આવી ગયા છે. થઈ ગઈ?
કાંઈ ન લીધું હોય ને, ફ્રીમાં કે નહીં. અરે મેં દીધું, મને હાલે વીસ રૂપિયા કે નહીં, કાંઈ નથી દીધું, કિલો મારી દીધી ને.
ફ્રીમાં કરી દીધી, નો લીધા એમ ને. તો ભાઈ બપોરના વાગી ગયા છે સાડા બાર અને ઘરે પૂગી ગયા છે. કેમ પપ્પા થાકી ગયા? પપ્પા જો આ બધું શાકભાજી ધોવા ગયા હતા, બધું શાકભાજી લીધું છે. અને ખાસ તો અમારે જ્યોતિભાઈ હાટું બે ટી શર્ટ લેવાના હતા. કેમ ભાઈ?
હા.
તો ગઈમાં ને ટી શર્ટ?
ટી શર્ટ રેડી છે.
આ બે ભાઈ હાટું ટી શર્ટ લીધા છે, એક કેસરી કલરનું છે અને કોફી કલરનું. રેડી ને ભાઈ, ગમે છે ને તો માપ લઈ લ્યો.
Ready ready.
અત્યારે મમ્મી રહોડામાં શું કરે? હજી રોટલી કરો મમ્મી?
રોટલી કરું છું અને આખા કારેલા ભર્યા એટલે થોડીક વાર લાગી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય મોગલ, જય મોગલ, જય હોનલ, જય મોગલ.
આખા કારેલાનું શાક કર્યું, શું વાત છે.
આખા કારેલા એટલે ભરવામાં થોડીક વાર લાગી. સવાણું ભર્યું, આ ચણાનો લોટ, લસણનો સૂંદો, બધા મસાલા નાખી અને આ એક ગ્લાસ.
ચવાણું નાખ્યું અંદર, સરસ લ્યો.
જ્યોતિભાઈ કે મારે એ જ ખાવા આખા કારેલા.
હવે રોટલી કેટલી બાકી રહી છે?
રોટલી બાકી રહી છે તો બે જ કરી છે.
આજ તો મમ્મી થાકી ગયા, એકેય બેંક બાકી ન રાખી, બગસરાની બધી બેંકે ગયા અમે.
પછી એમ લાઈટ નહોતી.
લાઇટ નહોતી, જનરેટર ક્યાંક હતું ને ક્યાંક બંધ હતું.
ઓહો, અને આ ગરમીનું જેમ બને ને એમ સવારમાં જ કામ પતાવાય.
સવારમાં વહેલા તો ગયા હતા સાડા આઠે.
પાણી પીધું તું કે નહીં કે?
પીધું ને?
તો વાંધો નહીં, પાણી શીશો હારે લઈ જવાય.
મમ્મી હજી લોટ બાંધીને રોટલી ઘડે છે.
અને હમણાં હું આવું છું બહાર લઈને બધું, પછી જમી.
તો હાલો હવે લઈને આવો.
હાલો.
હાલો બપોરા કરવા. અને મમ્મીએ કીધું એમ ભરેલા કારેલા છે, ચવાણાથી ભર્યા છે, પછી ઘોળવું, રોટલી, કાચી કેરી અને તળેલા મરચાં છે. તો હવે બપોરા કરી લઈ. ઘડિયાળમાં વાગી ગયા છે પોણા પાંચ અને આજનો તો ભાઈ તડકો કાયમની જેમ છે થોડોક, અને ગરમી છે થોડી. અને હમણાં ફોન હતો સાવરકુંડલાથી, યુગભાઈ અને મામાની ઘરે ગયા હતા, એટલે આજ આવે છે ઘરે. અઢાર તારીખે ગયા હતા અને અઢાર તારીખે આવે છે, એટલે યુગભાઈને લેવા મારે બગસરા જવાનું છે.
બોલો.
હું યુગભાઈ આવે છે, પાછી ધડબડાટી શરૂ.
હા, યુગભાઈ આવે છે. હા, પછી વાહે વાહે દોડવાનું યુગભાઈને વાહે.
ના હા, વાહે વાહે રહેવાનું.
યુગભાઈ આવે એટલે મારી નોકરી ચાલુ.
હા
એટલે ઘઉં બહુ સાફ થઈ ગયા એટલે વાંધો નહીં, નકર મુઠ્ઠીઓ ભરી ભરીને ઢોળી નાખે.
હા,
હવે વાંધો નહીં, વાહે વાહે દોડ્યા કરશે.
તો હવે જાઓ બગસરા,
હા, જા, જય માતાજી. જાઓ યુગને તેડી. કેટલા, સાડા પાંચ આવે ને બસ?
સાડા પાંચે આવશે,
તો પોણા પાંચ તો થયા.
એટલે થોડીક વાર પછી નીકળું.
હા, પછી નહીં કરું. યુગભાઈને તેડ્યા અને માથે ટોપી ઓઢાડીએ ગરમીમાં.
હા, ઘડિયાળમાં વાગી ગયા છે સાડા પાંચ અને હું અત્યારે યુગરાજભાઈની વાટ જોઈને ઊભો છું. બસ હવે તૈયારી છે બસની, એટલે હમણાં પાંચેક મિનિટમાં આવશે. વાગી ગયા છે છ અને ફાઇનલી યુગરાજભાઈ આવી ગયા છે.
યુગભાઈ, એ ટબુડી ટબુડી,
કેમ ભૂંડા લાગો છો?
યુગભાઈ આવી ગયા છે. જય માતાજી કરો. હાલ હાલ. યુગભાઈ બા પાસે વૈયા ગયા છે આવતા હવે.
જય માતાજી કે ભાઈ, જય માતાજી. હા, એ તો દાદા બહાર બેઠા છે, આગળ આવશે.
દાદાને બોલાવું, દાદાને બોલાવું.
હા હાલો જાઓ બોલા હાલો.
હા હાલો બોલાવો, હાલો દાદાને બોલાવજે હો.
હા એમ કે દાદા તો આવે એમ કે
બોલાય દાદાને
બેઠા કે દાદા એમ હાથ કે હાથ કે હાથ કે તો આવે.
કે દાદા દાદા
હાલો આમ બોલાવે. હાલો હાલો હાલો
જોરિયા.
હાલો હાલો આમ કે હાલો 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 તમે બોલાવે છે. દાદા.
તો આજનો Vlog અહીં સુધી છે. લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા Vlog માં, ત્યાં સુધી બધાને જય માતાજી.